સુરતમાં બુધવારે કોરોનાનો થયો મહાવિસ્ફોટ. સુરતમાં કોરોનાથી મોત સહિતના આંકડાઓમાં થયો વધારો. આજે સુરત શહેરમાં 201 તો જિલ્લામાં 55 મળી 256 પોઝિટિવ કેસ. કોરોનાને માત આપી આજે શહેર જિલ્લામાં 192 લોકો ઘરે પહોંચ્યા તો 12ના નીપજ્યા છે મોત. સુરત શહેરમાં 9151 અને જિલ્લામાં 1977 મળી કુલ 11,128 કોરોના પોઝિટિવ દર્દી. સુરત શહેર અને જિલ્લામાં અત્યાર સુધી કોરોનાથી 495ના નીપજ્યા છે મોત. કોરોનાને માત આપી અત્યાર સુધી શહેર જિલ્લામાં 7258 લોકો ઘરે પહોંચ્યા. હાલ સુરત શહેર અને જિલ્લામાં 3375 દર્દી લઈ રહ્યા છે સારવાર. સેન્ટ્રલ ઝોનમાં 1092, વરાછા એમાં 1235, વરાછા બીમાં 909, વેસ્ટ ઝોનમાં 973, કતારગામમાં 2119, લિંબાયતમાં 1376, ઉધનામાં 662 અને અઠવામાં 765 પોઝિટિવ દર્દી.